Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવસારી જિલ્લામાં છેલ્લા તબક્કાનો વરસાદ ગાજવીજ સાથે વરસી રહ્યો છે. બપોર બાદ નવસારી શહેરમાં એકાએક આવેલા પલટા બાદ ભારે વરસાદ શરૂ થયો છે. શહેરના અલગ અલગ વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. થોડા દિવસોથી નવસારી જિલ્લામાં ભારે તાપ સહિત અલગ ઝલક વરસાદ વરસી રહ્યો હતો, પરંતુ આજે હવામાન વિભાગની આગાહી સાચી પડી હોય તેમ બપોર બાદ નવસારી જિલ્લામાં દેમાર વરસાદ શરૂ થયો છે. ભાદરવા મહિનામાં પિતૃપક્ષ શરૂ થાય છે. આ માસમાં ગરમી અને વરસાદ એમ બેવડા વાતાવરણનો અનુભવ થાય છે. લાંબા સમયથી જિલ્લામાં ગરમી અને ઉકળાટનો અનુભવ થતો હતો, પરંતુ હવામાન વિભાગે દક્ષિણ ગુજરાત સહિત સૌરાષ્ટ્ર વિસ્તારમાં વરસાદની આગાહી કરી હતી, જે સાચી ઠરી હતી. બપોર બાદ વીજળીના કડાકા અને ભડાકા સાથે આકાશ ગુંજી ઉઠ્યું હતું. નવસારીમાં વરસાદનો જોર એટલો છે કે નવસારી રેલવે સ્ટેશન ઉપર બનાવવામાં આવેલ શેડમાંથી પણ પાણી વહી રહ્યું છે. કોઈ મુસાફર દ્વારા વિડીયો શૂટ કર્યો છે, જે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.